નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Forest bit Guardના વિદ્યાર્થીઓ જે છે, ઉમેદવારો જે છે, એ લોકો ગઈકાલથી સતત ગાંધીનગરમાં protest કરી રહ્યા હતા. આજે વહેલી સવારે પોલીસ દ્વારા તેમને ડિટેઇન કરી લેવામાં આવ્યા છે. તેમની સાથે યુવરાજસિંહ જાડેજાને પણ ડિટેઇન કરવામાં આવ્યા છે. આપણી સાથે ઉમેદવાર જોડાઈ ગયા છે રાહુલસિંહ ઝાલા. રાહુલભાઈ, આપ લોકો ક્યાં છો અત્યારે અને તમને લોકોને ડિટેઇન કેમ કરવામાં આવી રહ્યા છે? કોઈ કારણ પોલીસ આપી રહ્યું છે?
ના મેડમ, કોઈ કારણ તો હાલ આપી રહ્યા નથી, પણ જ્યાં પણ ટોળું ભારે છે ત્યાંથી બધાને લઈ જાય છે.
અને તમે લોકો ગઈકાલથી ત્યાં બેઠા છો, તમારા લોકોની માંગ શું હતી અને કેમ તમને, કારણ કે ત્યાં આગળ તમને મંત્રી સાંભળતા નથી, મળવા દીધા કે તમે તમારી રજૂઆત પણ નથી કરવા દીધી?
હા, પ્રોબ્લેમ એ જ છે કે રજૂઆત કંઈ થતી નથી અને મંડળ તરફથી કોઈ જવાબ પણ નથી મળતા. અને બીજા બધા જે કાલે જે બેઠા હતા એમને લઈ જવામાં આવે છે અને બધાના ફોન પણ ઉઘરાઈ લે છે, જેથી કોઈ માહિતી જ નથી મળતી કે કોની સાથે શું થઈ રહ્યું છે.
તમારી સાથે અત્યારે કેટલા લોકો છે ત્યાં?
અમે હાલ દસ થી પંદર જણા તો છીએ, બીજા વધારે છે, પરંતુ ડિટેન થવાના કારણે અમુક જે છે એ બધા છૂટા છવાયા ફરે છે.
દસ થી પંદર જણા છૂટા છવાયા છે.
અને ડિટેઇન કરવા પાછળનું કારણ શું કહી રહ્યા છે? કશું જ નહીં.
ના, કશું જ નહીં. અને મોબાઈલ લઈ લીધા છે, જેથી જે એમને ડિટેન કરે છે એ પણ માહિતી નથી આપી શકતા.
કોન્ટેક્ટમાં નથી રહેતો.
અને સૌથી મહત્વની વસ્તુ કે તમારા લોકોની માંગ શું હતી? ખાલી રજૂઆત કરવી હતી તમારે લોકોને કે ત્યાં આગળ, કારણ કે તમે બધા જ ભેગા થયા હતા, રાત્રે પણ ત્યાં રોકાયા હતા.
હા, અમારી રજૂઆત એ છે કે અમારા જે નોર્મલાઇઝેશન પહેલાના જે માર્ક છે અને જે નોર્મલાઇઝેશન થયું એના પછી જે અમને જે માર્ક મળેલા છે એ અમને જણાવવામાં આવે, એ અમારી રજૂઆત છે. અમુક જે
પણ માર્ક જી
મારે કોઈ
અમુક હા જે અમુક જે ઉમેદવાર છે જે પરીક્ષામાં હાજર પણ નથી, છતાં પણ તેમનું નામ પીડીએફમાં છે અને અમારા ખુદના માર્ક એકસો બત્રીસ છે, તો નોર્મલાઇઝેશનમાં વધ્યા કે ઘટ્યા, શું થયું કંઈ ખબર પડતી નથી. તેના કારણે બધા પોતાના માર્ક જાણવા માગે છે અને જે મંડળ દ્વારા જવાબ આપવામાં આવે છે કે નવ તારીખે આપીશું, તો આટલી બધી વાર કેમ? જો આઠ ગણાના જે માર્ક આપી દીધા હોય, જે લિસ્ટ આપી દીધી હોય, એ માર્ક બેઝ ઉપર જ આપી હોય તો માર્ક બતાવી દો.
તમે કહી રહ્યા છો માર્ક બતાવી દો. તમારી સાથે અત્યારે ત્યાં આગળ જે લોકો છે એ તમે બતાડી શકો છો મને?
હા,
આ તમારું શું કહેવું છે? આજુબાજુમાં જે લોકો છે એ લોકો શું કહી રહ્યા છે?
બસ બધાનું મેડમ એ જ કહેવું છે કે માર્ક્સ બતાવો ખાલી, જે નોર્મલાઇઝેશન પહેલાના માર્ક હોય અને પછીના માર્ક હોય એ બતાવો, કેમ કે ત્યાંથી જ ખબર પડશે કે અમે કઈ રીતે એમ તૈયારી કરવી.
બધા લિસ્ટમાં નથી આવ્યા, કારણ કે આઠ ગણા જે
અમુક લોકોના ચાલીસથી પિસ્તાલીસ પિસ્તાલીસ માર્ક વધ્યા છે અને અમુકના બતાવતા નથી, એટલે એટલા માટે ખબર પડે કે કઈ રીતે નોર્મલાઇઝેશન થયું છે કે કઈ રીતના થયું છે એમ.
તમને લાગે છે કે કશુંક નોર્મલ નથી થયું અને ત્યાં કંઈક ગડબડ થઈ છે અને માટે જ માર્ક્સ નથી બતાવવામાં આવી રહ્યા?
હા હા, એટલે એવું ના કહી શકીએ, પણ ગડબડ થઈ હોય તો જ માર્ક ના બતાવતા હોય ને.
કેન્દ્રમાં મેડમ જેટલી બધી એક્ઝામ કેન્દ્ર સરકાર લે છે, બધા નોર્મલાઇઝેશનના આખા પીડીએફ પહેલાંના માર્ક્સ, પછીના માર્ક્સ અને ટોટલ, અને જેટલા લોકો ફેલ થયા છે ટોટલના માર્ક્સ આપે છે. તો ગૌણ સેવા કેમ નહીં? જો કેન્દ્ર સરકાર આપી શકતી હોય તો ગૌણ સેવા કેમ ના આપી શકે? અમને રજૂઆત નથી કરવા દેતા, ડબ્બામાં પૂરી પૂરીને કોઈને કરાઈ મૂકી જાય છે, કોઈને ગાંધીનગરની બહાર અડાલજ મૂકી જાય છે, અમારા મોબાઈલ જપ્ત કરી લે છે. મોબાઈલ જપ્ત કરવાનો પોલીસનો કોઈ અધિકાર નથી. અમને બિલકુલ રજૂઆત કરવા આપવા માંગતા નથી એ લોકો.
અચ્છા, પણ હવે તમે લોકો શું કરશો? કારણ કે હવે તો આંદોલનમાં કઈ રીતે તમે લોકો એને લેશો?
હવે મેડમ આંદોલન ચાલુ જ રહેશે, મૂકવાનું થતું જ નથી.
આંદોલન ચાલુ જ રહેશે મેડમ.
જે થશે એ જોયું જશે.
જેટલા લઈ જાવ એટલા લઈ જાય, આંદોલન ચાલુ જ રહેશે.
બાકી હવે યુવાનો એક એકને પકડશો તો દસ તૈયાર થવાના જ છે.
અને અમે કોઈ ઉગ્ર આંદોલન નથી, અમે ગાંધી માર્ગે આંદોલન કરવાના છીએ.
અચ્છા, એક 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 વ્યક્તિ આપણે બોલીએ, એક એક વ્યક્તિ બોલશે તો વધારે ક્લેરિટીથી સમજણ પડશે. મને મને એક વસ્તુ એ સમજવી છે તમારા લોકો પાસેથી કે આખે આખો મામલો જે છે, પરીક્ષા લેવાઈ, ટીસીએસે આ પરીક્ષા લીધી હતી, તો ગડબડી ક્યાં થઈ હોય એવું તમને લાગી રહ્યું છે?
હા મેડમ, જો તો હું એટલું સમજાવવા માંગુ છું કે જે કોમ્પ્યુટર પદ્ધતિ જે પરીક્ષા લીધી તો બધાને પેપરમાં ડિફરન્ટ ડિફરન્ટ પેપર મળ્યા, જેના કારણે કોઈને હાર્ડ પેપર હતું તો કોઈને ઇઝી પેપર હતું.
હમ.
તો એના કારણે કોઈના જોડે અન્યાય ના થાય એના માટે નોર્મલાઇઝેશન કરવામાં આવે છે, જ્યારે બધા બધાની એક્ઝામ પૂરી થઈ જાય ત્યારે. તો એ નોર્મલાઇઝેશનના માર્ક કોને કેટલા વધ્યા, કોને ઘટ્યા, એની માહિતી અમારે જોઈએ છે કે અમારે જો વધ્યા છે કે ઘટ્યા છે, જો ઘટ્યા છે તો કેટલા ઘટ્યા અને વધ્યા તો કેટલા વધ્યા, અને જો વધ્યા હોય અને જો મેરિટમાં કેમ નથી આવ્યા, કેટલા માર્કે રહી ગયા, એ તો ખબર પડવી જોઈએ ને એમને.
માર્ક જાણવો મારો અધિકાર છે.
અચ્છા, તમે કહી રહ્યા છો માર્ક્સ જાણવાનો તમારો અધિકાર છે, સો એ સો ટકા એ અધિકાર છે, પણ સરકારી સિસ્ટમ છે અને આ સિસ્ટમ પ્રમાણે જે જગ્યાએ નામ આવ્યા છે એમાં પણ તમને ક્યાંક ગડબડી લાગી રહી છે?
હા, એમાં પણ ગડબડી છે, કારણ કે એક વ્યક્તિના ત્રણ ત્રણ વખત નામ છે, અમુકના બે બે વખત નામ છે.
કઈ રીતે?
તો એ નામ આવ્યા કઈ રીતે એક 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 જ વ્યક્તિના, જ્યારે એના સિરિયલ નંબર જે ખરા એ જુદા જુદા છે, બાકી બધી જ ડિટેલ સેમ છે.
એટલે હું સમ એટલે હું સમજી નહીં, કઈ રીતે નામ સેમ આવ્યા છે?
અ, દાખલા તરીકે આઠ ગણા જે ઉમેદવાર ખરા તેમનું લિસ્ટ એક જાહેર થયું, જેની અંદર બધા પોતપોતાનું નામ જોઈ શકતા હતા કે તેમને પ્રેક્ટિકલ માટે, ફોરેસ્ટ ગાર્ડના પ્રેક્ટિકલ માટે બોલાવવામાં આવે, બરોબર.
હમ.
પરંતુ એમાં બધાએ એક એક નામ જોયું હશે એટલે બધાને ખબર પડી કે અમુક નામ બે બે વખત છે, કોઈ કાં તો અમુક નામ ત્રણ ત્રણ વખત છે. હવે એટલા બધા તો સેમ ના હોય ને.
મેડમ
બિલકુલ.
અમુક લોકો એવા છે કે જેમણે એક્ઝામ નથી,
શું કહી રહ્યા હતા આપ?
અમુક લોકો મેડમ એવા છે કે જે લોકોએ એક્ઝામ નથી આપી એ લોકોના બી પીડીએફની અંદર નામ આવ્યા છે. જે લોકો એક્ઝામ નથી આપતા એમના નામ કઈ રીતે આવી શકે? અમુક લોકો એક જ એમના પપ્પાનું નામ, એમનું નામ, એમની સરનેમ ત્રણેય સેમ હોય છે અને એ આગળ પાછળ છે. આગળ ડિફરન્ટ ડિફરન્ટ હોય તો વાંધો નહીં, પણ સેમ લાઇનસર પાંચ પાંચ જણાના નામ છે એવા, રોલ નંબર બી છે.
અચ્છા, તમને એટલે તમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ગેરરીતિ રહી છે, જે ટ્રાન્સપરન્ટ સિસ્ટમ હોવી જોઈએ નથી રહી આ વખતે.
આ ચોક્કસપણે મેડમ ગેરરીતિ તો થઈ છે. આ લોકો માર્ક્સ જાહેર નહીં કરતા. માર્ક્સ જાહેર કરે તો અમને ખબર પડે કે અમારે આગળ તૈયારી કરવી કે ચોપડા બોપડા મૂકીને ઘરે વયું જવું. આ લોકો કશું આપવા માંગતા નથી, અર્ધ વચ્ચે મૂકી દે છે. અમારે આ તૈયારી કરવી ગ્રાઉન્ડની, ફિઝિકલની કે ના કરવી એ જ સમજાતું નથી. માર્ક વગર અમે કઈ રીતે આગળની પ્રોસેસ ચાલુ કરીએ? આ લોકો રજૂઆત કરવા દેતા નથી. પોલીસવાળા આવે એટલે લઈ જાય છે, મોબાઈલ જપ્ત કરી દે છે. તો કોઈ રજૂઆત અમારી સાંભળવાની આવતી નથી. પણ આજે એકને પકડશો તો હજારો ઉમેદવારો આવે છે, હજુય આવે છે અને બહોળી સંખ્યામાં આવશે અને આ આંદોલન ઉગ્ર બનવાનું જ છે. સરકાર સામે અમે પડવાના જ છીએ.
અત્યારે કેટલા ઉમેદવાર છે ત્યાં આગળ?
અત્યારે મેડમ જે જગ્યાએ જે લોકો પોલીસવાળા જુએ છે ત્યાંથી ડિટેન કરી જાય છે, એટલે બધા છૂટા છવાયા ફરે છે, અડધા લોકો આવે છે, પણ આંદોલન ચાલુ જ રહેશે અમારું. જ્યાં સુધી ન્યાય મળે ત્યાં સુધી આંદોલન ચાલુ જ રાખવાનું છે.
અચ્છા, આંદોલન.
અમે પીછેહટ કરવાના જ નથી, ઘરે કોઈ જવાનું નથી. કારણ કે સરકારનું હર વખતનું હોય છે, કોઈ બી પરીક્ષા લો તમે, એમાં મેરિટમાં આવો, મહેનત કરો, પછી આંદોલન કરો, એમાં જો તમે સક્સેસ જાઓ તો જ તમારું નામ આવે, બાકી તમારું નામ આવતું નથી.
અને
અને જે પાંચ પચીસ લાખ રૂપિયા જે આપે છે એ ઘરે બેઠા પાસ થઈ જાય છે. અમે ગરીબ ઘરમાંથી આવીએ છીએ, એ લોકો અમે તૈયારી કરીએ અહીંયા પીજીમાં એક એક ટાઈમ અમે એક ટાઈમ જમીન અમે અહીંયા દિવસો કાઢતા હોય છે, તો આ સરકારને કેમ એ બધું નથી દેખાતું? હવે રાત્રે બહેનો સેક્ટર અગિયારના ગ્રાઉન્ડમાં રાત્રે અમે પાંચ વાગ્યા સુધી બહેનો બધા બેસી રહ્યા, સવારે આવીને એ લોકો ડિટેન કરી ગયા. કેટલા બહેનો બેભાન થઈ ગયા છે. સરકારને કોઈ જાતે અમારી રજૂઆત ધ્યાને લેતી નથી, આગળ અમારો મેસેજ પહોંચાડતી નથી, ડબ્બા ભરી ભરીને લઈ જાય છે. એટલે સો ટકા માર્ક્સ જાહેર નહીં કરતા એટલે કૌભાંડ તો થયું છે એ પાકું છે.
અચ્છા, તમે લોકો ત્યાં આગળ તમારા લોકોની હવે શું માંગ રહેશે? હવે તમે લોકો ક્યાં એક તમારી એક માંગ હશે કે ભાઈ તમે રિઝલ્ટ જાહેર કરી દો. સરકાર જો રિઝલ્ટ જાહેર નહીં કરે તો આગળ શું?
બોલો બોલો બધા.
અમારે ખાલી એટલું કહેવું છે કે યુવરાજસિંહને તો હાલ ડિટેન કરેલા છે, જે અમારી માંગ લઈને બેઠા હતા. કાલે સવારે લગભગ આવ્યા હતા અને પછી રાત્રે મોડે સુધી રોકાયા હતા અને આજે વહેલી સવારે એમને ડિટેન કરવામાં આવે છે.
હમ.
તો વિદ્યાર્થીઓને કોઈ માર્ગ સૂઝતો નથી, એટલા માટે ગાંધીનગરમાં આવ્યા છે અને ફરે છે. ક્યાં જવું કોઈ આગેવાન નથી, કારણ કે જે વિદ્યાર્થીઓ માટે જેમને અ, પોકાર લગાવી છે, એમને તો લઈ ગયા છે, તો અમારે હવે શું કરવું? જો ટોરું થાય છે, થોડું ઘણું પણ ટોરું થાય છે તો એમને લઈ જાય છે અને લઈ જાય છે અને મોબાઈલ તરત જ જપ્ત કરી લે છે. તો અમારે કરવું શું? માહિતી એકબીજા સુધી પહોંચાડવી કઈ રીતે?
અચ્છા, તમને લાગે છે પણ તમને ન્યાય મળશે?
હા, અમે શાંતિથી ગાંધી માર્ગે ચાલીએ છીએ તો અમને તો ન્યાય મળવો જોઈએ ને. નથી અમે કોઈ પથ્થરબાજી કરતા, નથી કોઈ એટલા બધા પેલું એ કરતા, ટોરા નથી થયા, કોઈની ઉપર હુમલો નથી કર્યો. શાંતિપૂર્વક જે માંગણી કરીએ છીએ એટલી તો પૂરી કરવી જોઈએ ને કે નહીં અમારી? કેટલાય ઉમેદવારો પાંચ દિવસથી અહીંયા ફરે છે ગાંધીનગરમાં, જેમને ખાધું પણ નહીં હોય.
અને
અમુક સુરતથી આવ્યા છે, જે ગ્રુપમાં મેસેજ કરે સુરતથી આવે છે, કોઈ રાજકોટથી આવે છે, તો એ તો જાય જ ક્યાં, ઘરે તો જઈ ના શકે જવાબ ના મળે ત્યાં સુધી.
કેટલા વખતથી પરીક્ષાની તૈયારીઓ કરતા હતા તમે બધા?
બે ત્રણ બે અઢી વર્ષથી.
અમે હા, જ્યારથી જાહેરાત થઈ ફોર્મ ભરાના ત્યાંથી બધા તૈયારી કરે છે, જેમાં થિયરી પણ હતી અને પ્રેક્ટિકલ હતું. તો ફોરેસ્ટનું પ્રેક્ટિકલ જ એવું છે કે કરવું જ પડે અને એ કરતા રહ્યા છે અને દોડી દોડી બધા થાકી પણ ગયા છે, પણ છતાંય હજુ પ્રેક્ટિકલ કરવા મળશે કે નહીં એ જ જવાબ નથી અમારી પાસે.
અને હવે શું લાગી રહ્યું છે તમને? કારણ કે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ ફોરેસ્ટની ભરતી જે રીતે રિઝલ્ટ આવ્યું છે એ ભરતી થશે ખરી કે પછી એ જ પાછું નવેસરથી એક ફરીથી નવેસરથી સરકાર જાહેરાત કરશે અને નવેસરથી બધું થશે?
હા, હવે આ જ વસ્તુનો સવાલ છે, અમને પણ સવાલ છે, કારણ કે જે લાસ્ટ ટાઈમ જે ફોરેસ્ટ ગાર્ડની જે ભરતી લેવાઈ હતી જેના ફોર્મ બહુ વહેલા ભરાયા હતા અને પછી પરીક્ષા જ નથી લીધી અને પછી અચાનક પરીક્ષા લેવાઈ અને એનું ફિઝિકલ બધું થઈ ગયું. તો એવું જ શું આ ભરતીમાં પણ થશે ફોરેસ્ટની કે શું? અમારે એ પૂછવું છે, કારણ કે આ વખતે તો એક્ઝામ પણ લઈ લીધી છે એમને, એ પણ કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લઈ લીધી છે, તો હવે ફિઝિકલ એનું ક્યારે આવશે?
બિલકુલ, આપ બધા
અને જો આવશે તો એ તો આઠ ગણા જ આવશે ને.
હમ બિલકુલ, તમે તમે બધા ત્યાં આગળ ગાંધીનગરમાં અત્યારે જોડાયા મારી સાથે, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો અત્યારે ફોરેસ્ટની ભરતીના જે ઉમેદવારો છે, સતત લગભગ ચોવીસ કલાકથી વધારેનો સમય થઈ ચૂક્યો છે, આ બધા ગાંધીનગરની અંદર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી લાપરવાહી જેને કહી શકાય તેના કારણે હજી સુધી એ લોકોની ક્યાંય ક્લેરિટી નથી મળી રહી કે હવે તેમની સાથે શું થશે. કારણ કે આ જે યુવાનો છે, યુવાનો સતત છેલ્લા અઢી વર્ષથી forest bit guard માટેની જે વનરક્ષકની જે પરીક્ષા હતી તેના માટેની તૈયારી કરી રહ્યા હતા અને જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટમાં તેમને માર્ક્સ પણ નથી બતાવવામાં આવ્યા અને આ લોકોની માંગ છે કે અમને અમારા માર્ક્સ એટલીસ્ટ બતાવવામાં આવે તાકી અમને બીજી પરીક્ષાની જે તૈયારી છે તે કરવાની ખબર પડે.
આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.